બોલવું એટલે બંધ કરી લે, બોલવાનું બંધ થઈ જાય ને. જય રામાપીર, જય રામાપીર. હેલો મિત્રો, રામાપીરના નોરતા ચાલે છે. તો આજ રામાપીરના નોરતાનો સાતમો દિવસ છે. અમે અમારા ગામથી 1 કિલોમીટર દૂર ગંગેડી આશ્રમે આવ્યા છીએ, સત્સંગ મંડળી બધા. તો અમે અહીંયા સત્સંગ કરશું. તો આ અમારો વ્લોગ પૂરો જરૂરથી જોજો.
મારે વિડીયો ઉતારવો એટલે આમાં કેમ?
બોલ જા.
એટલે ઊભું કે વહીએ?
પરસાદી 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 રામા પીરની પરસાદી.
હે ગંગેડી મોટા ધામ છે ને વિનુ બાપાના મોટા નામ છે.
એ ગંગેડી મોટા ધામ છે
ને વિનુ બાપાના મોટા નામ છે. એ ત્યાં સતસંગી રામ જટ બોલે રામા પીરની પરસાદી. ત્યાં સતસંગી રામ જટ બોલે
રામા પીરની પરસાદી.
ત્યાં સતસંગી રામ જટ બોલે રામા પીરની પરસાદી.
ત્યાં સતસંગી રામ જટ બોલે.
પિતા હોય જો.
અજમલ જેવા પિતા હોય જો.
મીણલ દેવાય માતા હોય જો.
મીણલ દેવા માતા હોય જો.
રામદેવ પીરા દીકરા હોય જો.
રામદેવ જેવા દીકરા હોય જો.
બળદેવ જેવા વીરા હોય જો.
બળદેવ જેવા વીરા હોય જો.
ત્યાંને તલદેના માન એ ઘેરે આવે છે ભગવાન.
જ્ઞાને તલદેના માન એ ઘેરે આવે છે ભગવાન.
જ્યાં સાધુ સંતોના માન એ ઘેરે આવે છે ભગવાન.
સાધુ સંતોના માન એ ઘેરે આવે છે ભગવાન.
જ્યાં માતા પિતાના માન એ ઘેરે આવે છે ભગવાન.
પિતા હોય જો.
પાર્વતી જેવા માતા હોય જો.
પાર્વતી જેવા માતા હોય જો.
વીરા હોય જો.
પાર્વતી કાંઠે વાલીડા હોય જો.
આવે છે ભગવાન.
પ્યારી સિટીના હોય માન એ ઘેરે આવે છે ભગવાન.
પ્યારી
સાથે રત્નાવલી નાર રે જેસલ તોરા જઈને મળજો. સાથે રત્નાવલી નાર રે જેસલ તોરા જઈને મળજો. પેલા જુગમાં પાટ પુરાણા, પેલા જુગમાં પાટ પુરાણા, સોનાના પાટ પુરાણા રે જેસલ તોરા જઈને મળજો. સોનાના પાટ પુરાણા રે જેસલ તોરા જઈને મળજો. ગણપતિ એના વાયક ફેરવે, ગણપતિ એના વાયક ફેરવે. પાંચ વરણની માળા રે જેસલ તોરા જઈને મળજો. પાંચ વરણની માળા રે જેસલ તોરા જઈને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે જેસલ તોરા જઈને મળજો. તોરલ કરે ચાર જુગની વાત રે જેસલ તોરા જઈને મળજો. બીજા તે જુગમાં હરિશ્ચંદ્ર રાજા, બીજા તે જુગમાં હરિશ્ચંદ્ર રાજા, સાથે તારામતી નાર રે જેસલ તોરા જઈને મળજો. સાથે તારામતી નાર રે જેસલ તોરા જઈને મળજો. બીજા તે યુગમાં પાટ પુરાણા, બીજા તે યુગમાં પાટ પુરાણા, એ રૂપાના પાટ પુરાણા રે જેસલ તોરા જઈને મળજો. રૂપાના
કાંઠે ગંગા વાલા, ઓલે કાંઠે જમુના.
કાંઠે ગંગા વાલા, કાંઠે જમુના.
મારે જાવું સામે કિનારે, બીક પછી કોની અમારે?
મારે જવું સામે કિનારે, બીક પછી કોની અમારે?
મારે જાવું સામે કિનારે, બીક પછી કોની અમારે?
મારે જવું સામે કિનારે, બીક પછી કોની અમારે?
રામ રટણ સાંજ સવારે મારે.
રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે?
આવ્યા અમે ગુરુ દ્વારે, બીક પછી કોની અમારે?
આવ્યા અમે ગુરુ દ્વારે, બીક પછી કોની અમારે?
ભવસાગરમાં ભૂલી પડીશું.
ભૂલી પડીશું.
નાવડીને હાકો કિનારે, બીક પછી કોની અમારે?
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 રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે?
રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે?
આવ્યા અમે ગુરુ દુવારે, બીક પછી કોની અમારે?
આવ્યા અમે ગુરુ દ્વારે, બીક પછી કોની અમારે?
હાલ તને ચાલતા ભણકાર વાગે.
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 મનડું મોયું તારે દુવારે, બીક પછી કોની અમારે?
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 રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે?
રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે?